શ્રી આદાબ અને અસલામ અલૈકુમ અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આજનો વિડીયો છે ધ ગ્રેટ આલ્ફ્રેડ. એક કિંગ થઈ ગયા, એક રાજા થઈ ગયા અને એના જીવન વિશેનો છે કે એનું જીવન કેવું હતું અને કેવું પરિવર્તન એના જીવનમાં ક્યારે આવે છે એ વસ્તુનો આ એક વિડીયો છે. તો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, આગળ ફોરવર્ડ કરો. જોઈએ હવે કે આલ્ફ્રેડ કોણ હતા. આલ્ફ્રેડ નામનો એક રાજા થઈ ગયો, એ ઇંગ્લેન્ડની ભૂમિ ઉપર થઈ ગયો અને એક ગ્રેટ આલ્ફ્રેડ, એક મહાન આલ્ફ્રેડ રાજા થઈ ગયો, એની આ વાત છે. અને એ ગ્રેટ આલ્ફ્રેડ ક્યારે બન્યો એની આ વાત છે. તો મિત્રો, જોઈએ કે એનો જન્મ આઠસો ને સુડતાલીસ એટલે કે નવમી સદીમાં થયેલો હતો અને મૃત્યુ આઠસો ને નવ્વાણુંમાં, એટલે ચાલીસ એકતાલીસ વર્ષની ઉંમરે તેનું મૃત્યુ થઈ ગયું હતું. પરંતુ એની જીવનની ગાથા કંઈક અલગ છે અને એ કહેવાનો મોકો મને આ સ્ટેજ પર મળ્યો છે. મિત્રો, જોઈએ કે આલ્ફ્રેડ શરૂઆતના સમયમાં એના ફાધર એથરવર્લ્ડ ના જે જીવનમાંથી એને એક કિંગડમ, રાજ્ય મળેલું અને એ રાજ્યમાં એ એ રાજા તરીકે હતો. પરંતુ આલ્ફ્રેડ એક લેઝી માણસ હતો, એટલે કે આળસુ હતો. અને આળસુ એટલો બધો હતો, બેદરકાર હતો. એને એવું હતું કે મને કોઈ જીતી જ નહીં શકે અને મને મારી પર કોઈ હુમલો જ નહીં કરે, એવું એના મગજમાં એક ફાંકું હતું. અને એ ફાંકાને લીધે એ માણસ બાજુના રાજ્યના રાજા એની પર ચડાઈ કરી અને એનું રાજ્ય હારી ગયો. ત્યારે એક ગરીબ માણસ બની ગયો અને રખડવા માંડ્યો. મિત્રો, હવે રખડતું ભટકતું જીવન જીવતો હતો, છુપાવે છે. રખડતો રખડતો એક ગામડામાં જતો રહ્યો અને ગામડામાં એક ખેડૂતના ઘેરે એક નોકર તરીકે નોકરી કરવા માંડ્યો. મિત્રો, નોકર એટલે ગામનું ખેતરનું કામ કરતો હતો. હવે એકવાર ખેડૂતની પત્નીએ એને કંઈક કામ ચીંધું, પરંતુ એ લેઝી હતો એટલે કામ બગાડી નાખતો હતો. એટલે ખેડૂતની પત્ની એને વારંવાર બોલતી હતી. અને એકવાર એ ખેડૂતની પત્ની ચોખાનું કુકર મૂકી અને આજુબાજુ કંઈક કામ કરવા બીજે ગઈ, એટલે એને કહેતી ગઈ આલ્ફ્રેડને કે આલ્ફ્રેડ, આલ્ફ્રેડ ત્યારે નહોતો પણ બીજા નામે છુપાવે છે રહેતો હતો. એટલે એને કીધું કે ભાઈ, તું જોજે આવી કે આ ચોખા બળી ન જાય. પરંતુ આલ્ફ્રેડ એટલો બધો લેઝી હતો ત્યારે પણ એ વસ્તુ એનામાંથી નીકળતી નથી, આળસ એનામાંથી નીકળતું નહોતું. એટલે એ ચોખાને એ જોવાનું એ ભૂલી ગયો અને એ ભાઈ ત્યારે એ ચોખા એણે બાળી નાખ્યા. ત્યારે એ ખેડૂતની પત્ની આવી અને ખેડૂતની પત્ની એની ઉપર શાબ્દિક હુમલો કર્યો, એટલે એટલું બધું બોલી ગઈ એને અને એ વસ્તુ એના દિલમાં લાગી ગઈ. એવું કીધું કે ભાઈ, આ તો તું છે, આના લીધે તો આલ્ફ્રેડનું રાજ્ય પણ જતું રહ્યું, એવું એને મેણું માર્યું. અને એ મેણાના લીધે એના દિલમાં કંઈક લાગ્યું અને એને વિચાર આવ્યો. આખી રાત આલ્ફ્રેડ સૂતો નહીં અને સવારે એણે નિર્ણય કરી લીધો કે હું આ લેઝીનેસ મારામાંથી આળસ કાઢી નાખીશ અને હું કોઈ પણ માણસને નોર્મલ નહીં સમજું. એટલે એ માણસે પોતાના શરીરમાંથી આળસ કાઢી નાખી, કર્મ પ્રત્યેનો સિદ્ધાંત એના જીવનમાં ઉતારી લીધો અને એણે ત્યારથી એવું નક્કી કરી લીધું કે આ હું મારા આચરણમાં લાવીશ. એટલે આલ્ફ્રેડે ત્યાંથી નીકળી પડ્યો અને ધીમે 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 એની સેના જે જૂની હતી એના કોન્ટેક્ટ કર્યા અને ધીમે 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 મોટી સેના પોતાના કંટ્રોલમાં લીધી અને ફરી પાછો હુમલો કર્યો એ કિંગ ઉપર અને એ રાજ્યએ જીતી લીધું. પછી તો આલ્ફ્રેડે યુરોપ કન્ટ્રીના જેટલા રાજ્યો હતા એ બધા જીતી લીધા અને ગ્રેટ આલ્ફ્રેડ બની ગયો. પરંતુ એક જ નજીવા પરિવર્તનથી એના જીવનમાં ઘણું બધું પરિવર્તન આવી ગયું અને એને લીધે એ ગ્રેટ આલ્ફ્રેડના નામે ઓળખાણો. તો મિત્રો, આ એક મહાન રાજા થઈ ગયો કે જે આઠસો ને નવ્વાણુંમાં એનું મૃત્યુ થઈ ગયું, પરંતુ એકતાલીસ બેતાલીસ વર્ષની નાની ઉંમરમાં એ માણસે ઘણું બધું પ્રાપ્ત કરી લીધું, ઘણું બધું જોયું અને એના આળસના લીધે એ ક્યાં પહોંચી ગયો અને ક્યાંથી એનો ત્યાગ કર્યો અને પાછો એ મહાન બન્યો અને એક ઇંગ્લેન્ડ નામનું એક યુરોપ આખું એક ખંડ બનાવી દીધો, એક એનું કિંગડમ સ્થાપી દીધું. તો મિત્રો, કહેવાનો મતલબ એમ છે કે આપણે આપણા શરીરમાં લેઝીનેસ આપણે કાઢી નાખીએ અને આપણા વિચારોને સ્ટ્રોંગ બનાવીએ તો આપણે ઘણું બધું પ્રાપ્ત કરી શકતા હોઈએ છીએ. આ વસ્તુ આપણને આ કહી જઈએ, કારણ કે આલ્ફ્રેડમાં પોટેન્શિયલ તો હતું જ, કારણ કે એ રાજા હતો, એને રાજપુત્ર હતો, એને લીધે એનામાં એ શક્તિ તો હતી, પરંતુ એ એના આળસના લીધે બધું ગુમાવી ગયો હતો અને ફરી એને પરિવર્તન કરી અને એને જાગૃત કરી એ શક્તિને અને એ આગળ વધ્યો. તો મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you, ધન્યવાદ.